હાલો મિત્રો, જો અત્યારે પતંગ ચગાવવા ગામમાં આવ્યા હે. અસલા કાકા જો પતંગ ચગાવે છે. જો એક જાય, જો એકમાં પંદર, જો અંદરથી ટોચ ઉપર ઝૂમ કરીને જો આ રહ્યા અમારી પતંગ. મકર સંક્રાંતિ ઉજવે છે. બીજે બધે પતંગથી ઉજવાતી છે, અમારે ક્રિકેટથી ઉજવે.
હજુ કાલ તો બેટ બોલ લાવવાના નવા.
હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં દેશો બધા? જય માતાજી. અને પહેલાં તો બધા હેપી ઉત્તરાયણ. આજ છે મકર સંક્રાંતિ, તો મસ્ત ત્યાં ધાબા ઉપર ચડી ગયા, પણ અત્યારે મેં પવન જ ન જરાય. જો અત્યારે પતંગો કંઈ ચગતી જ ન જરાય. કેવું નવ સાડા નવ જેવું થયું ને, પણ જરાય જરાય જ પતંગનું પવન નથી, તો પતંગ નથી ચગતી. એમાં જોઈએ પડ્યું છે, કોણ ચગાવતા. જો વિક્રમ કાકા આવ્યા છે ઉત્તરાયણ કરવા માટે. કઈ કહીશો તમે?
કહેવામાં તો શું, પવન કઈ છે નહીં એટલે આ સુખ સાફ થઈને બેઠા છે.
સાના માના બધા બેઠા હે, જરાય પવન નથી.
પવન પવન ચડે ત્યારે એમ થાય ને પતંગ પતંગ ચગાવી એમ.
જો બધા પંપુડા વગાડે. જો
અને ઠેઠ મોરબી પલો કરીને આવ્યા છે,
ઉત્તરાયણ કરવા આવ્યા હો, ઠીક મોરબી થી આવ્યા ઉત્તરાયણ કરવા, પણ પવન નથી ત્યારે.
ઉત્તરાયણ કરવા આવ્યા છે.
ચાલો હમણાં ઘડીક પછી જોઈ પવન ચડે એટલે પતંગો ચગાવીને બધું કરી. જો ક્યાં એને ગાય હે ને આખું આકાશ દેખાય ભરેલું. ગામ આખું મારી સાઈડ છે, અમે પાદરમાં એટલે ચાલો જોઈએ પછી ના ભાઈ મસ્ત પતંગ ચગાવવા આવેલા છે. હાલો મિત્રો, જો અત્યારે પતંગ ચગાવવા ગામમાં આવ્યા હે. અસલા કાકા જો પતંગ ચગાવે છે. મને લાગતો જાય છે આગી કઈ ગઈ. જો એકનું જાય. લો લો સગાવો સગાવો, કાપવાનું બધાને વિજે તો
એટલે તો ને આ પવન નથી પકડતી પવન.
<laughs> તો લાગતું ના આગું જાય છે.
હાચું કા? આ ઓલો હુતરિયો છે,
ગોદડિયો હે ગોદડિયો
ગોદડિયો.
સગી. હાલો માંડ પવન પકડ્યો. એ આયો પવન. દસા હું તાર કેવું, તાર શું કેવું વિડીયોમાં?
ધીરે દોરા મૂક્યા.
અમે શીખી છીએ બ્લોગ બનાવતો પણ ફોલોવર નથી આવતા.
એ તો યાર તમે ચાલુ કરો તો થાય. આજ વિડીયો બંધ જ નથી કરવાનો થતો આજ.
અને કઈ દોરી વાપરે, કઈ તમે દોરી ગોદડી વાપરો ને તો ભલે, સાયના નો વાપરતા હો ને કેસ કરી નાખી તો ભલે.
આમ ગોદડિયો ના, અમે એવું અમે એવું ન વાપરતા. આમ આમ પ્યોર અમે ગોદડિયા વાળા હે. ગોદડિયા થાકા ગામનું કપાય જ એ પાકું. હા રાહુલ, હા રાહુલ, હું લાવ્યો તું?
વાહ ભાઈ વાહ, અહીંયા આવો, અહીંયા આવો. તમે પ્રમોશન કરવું હોય ટિકિટનું, જો કોઈ ટિકિટ લેવું હોય તો રાહુલભાઈનો સંપર્ક કરો. શેની ટિકિટ હે?
મિત્રો જુઓ, ખાલી એકસો પચાસ રૂપિયામાં આ Bullet, Honda, fridge, T V, Splendor, ટોટલી વસ્તુ એકસો પચાસ રૂપિયામાં તમને લાગે.
શેની હે? મોળથરા bullet એકસો પચાસ રૂપિયામાં. અરે વાહ,
ભાગમાં હોય તો
ઇનામ કેટલા છે?
એકસો એકાવન ઇનામ.
એકસો ને એકાવન.
એ રાહુલિયા, તે ઓલું શું કર્યું?
કયું
હારા કઈક ફેરો નાખવાનો હતો ને બસારાનો
નાખવાનો ફેર પછી
ધંધાનું કામ. પેલા પેલા પતંગ ચગાવવાનું લો ને, કાપો ને એક બે ની.
ફેર પછી
પણ માસી એટલે જ નાખ.
જા અમારી હો,
માચી ઓલે હાલ તો ભાવમાં થોડી ખાવ સસ્તામાં. જો આ બોર્ડ નાખ્યું.
જો એક જાય.
લાય દે બોલ, નામ તો બોલ.
આમ બાર હજાર પાંચસો લખાઈ નાખી. કાકા પૂછ
અમે અમે ઓછી લેતા જ નથી,
ઓછી એમ લેતા ના
હા, પછી લેતા
અમે આખી ચોપડી હારે લઈ.
લેવી હોય તો આખી સોપડી લે.
હા તો આપણે કાપી નાખવાની, કાપી નાખ.
શું નામ છે?
મિત્રો આવી ગયા છે પાછા મસ્ત ધાબા ઉપર પતંગ ચગાવવા. હા, હા, દસો ચગાવે પતંગ. એમાં રવિ કાકા ચગાવે છે. કેટલી કાપી રવિ કાકા? ફરીથી કહી દો. જો એકમાં પંદર, જો અંદરથી ટોચ ઉપર ઝૂમ કરીને જો આ રહ્યા અમારી પતંગ સૌથી વધારે જો ઊંચી. બધી સાફ કરી નાખો. હાલો ઘડીક વાર મેં દસાએ ચગાવી. જો અહીંયા દસાને ઉપર જાય જો. હે દસા, ઉપર કેમ જાય? કોનું કઈ પૂલા આમ અહીંયા જ છે.
મારું જ વહી ગયું.
બસ વહી ગયું બગડ્યા.
પકડ લે, પકડ, એ પકડ, એટલે હરકો પકડ ને લઈ લે, પકડ તું.
જો અહીંયા દસા ચગાવે. મોકાલ હવે દસા ઉપરથી આવી જો એક.
ઈ જ લેવું એટલે એટલે રાખી દઉં. આ લે.
આ ભૂત આવ્યું, એ ભૂત, એ ભૂત આવ્યું, ભૂત આવ્યું જો.
એટલે ઓય
દસા હવે આમ ન હોય.
બાદશાહ શું બોલે?
દસા ઉપર જાવ દે. જો અમાર ભૂત આવ્યું, જો ભૂત પતંગ ચગાવવા આવ્યું. ઉત્તરાયણ કહીને અત્યારે જો નીચે રહ્યા અમે અમારી અહીં જો અમે ક્રિકેટ રમે બધા. દસો અહીં બેઠો જો આ બધા અહીંયા ઉત્તરાયણ કરે. નિશાળ જો આમાં નિશાળ છે નજરમાં, કેવો મસ્ત લુક આવે. ચાલો અમે ઘડીક રમી.
અમરજીભાઈ તમે કઈ કીધો?
રેવા મને ન લેતો ક્યાં એમાં ન મહેરબાની.
તને પહેલા લેવા. સંજયભાઈ તમે
કાંઈ નથી કહેવા માંગતા, શું કહેવા માંગે?
કઈ નથી કહેવાનું.
જો મકર સંક્રાંતિ છે કઈ.
મકર સંક્રાંતિ ઉજવે અહીંયા, બીજા બધે પતંગથી ઉજવાતી છે, અમારે ક્રિકેટથી ઉજવે.
હા, હજુ કાલ તો બેટ બોલ લાવવાના નવા.
હા, કાલ તો પછી સ્પેશિયલ હશે નવા.
બોલ લે ક્યાં ચાલ.
હાલો સિક્સ. હાલો આમ આમ તો ફોટા બોટા પાડતા સમજાય ફોટા પાડવા.
બેટિંગ કરવા દે તું મને.
તો મિત્રો જો અત્યારે મસ્ત ફોટા પાડતા હતા નીચે તમે લોકેશન જોવો, સમજો સૂરજ હાથમાં તો. અને અમારે દશરથભાઈ જો નવી ચેનલ આજથી ચાલુ કરીએ તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો, આપણે ચેનલ આગળ જાય જોઈએ.
ચેનલનું નામ તો
ચેનલનું નામ એ બધું હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ડાયરેક્ટ ખુલી જશે. તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બધું કરી નાખજો, બરાબર? પાછળ ન રહેવા જોઈએ અમારે. જો એક ભાઈ, આ ભાઈ હોય તાર નામ શું ચેનલ? અજય કુમખાણિયા, એને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ બોલ વાહે રહેતા, બાકી હું નો રહેવો જોઈએ. આ બોલ વાહે રહેતા.
બે વિશે હરીફાઈ થઈ છે મારે, બાકી જોઈ કોણ બેને સપોર્ટ કરજો ભાઈ, બરાબર?
આને ન કોઈ સપોર્ટ કરતા, મને એકને જ કરજો. આને ન કરતા, આને નહીં, મને એકને જ.
હા, બધા અમારે યુટ્યુબર બનવાનું હોય એટલે બધાને એમ જો સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરજો, થોડોક લાઈક શેર જે થતું કરી જ નાખજો અને મને કરી નાખજો થોડો. હું આવ્યો પાછળ, હા મને ન રાખતા પાછળ.
બાકી નો રાખતા, મારા વનરાજભાઈને જ પેલા કરજો.
ચાલો આજે થોડાક વીડિયો શૂટ કરી નાખીએ અને મસ્ત ફોટા થોડા થોડા પાડી. હાલો, એટલું લોકેશન મસ્ત છે, મસ્ત નિશાળે આવી ગયા ત્યારે સ્કૂલેથી ફોટા વોટા મસ્ત પાડીને ઉત્તરાયણ પૂરી થઈ ગઈ આજ. જાઓ પતંગ ક્યાંક ક્યાંક છગે, હજુ ક્યાંક ક્યાંક છે. હવે કાલ વાર્ષિક ઉત્તરાયણ કહેવાય, જોયું કાલ શું પ્લાન હે. ચાલો આજ ઉત્તરાયણ થઈ ગઈ પૂરી. અમારે જામ બેઠા પતંગ લૂંટવા જો છે ને, અમારે એ જ કરે અહીંયા. જો આમ પતંગ આવે કપાઈને જો અહીંયા અમુક અમુક ચગે હજુ. ચલો ફાઇનલી જોયો કાલ શું પ્લાન છે. ચાલો તો આજ માટે આટલું જ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય અને વન્સ મોર હેપી ઉત્તરાયણ.